કચ્છમાં પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાયો. કચ્છ લોકસભા પરિવાર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટના સહયોગથી યોજાયા સમૂહ લગ્નોત્સવ. કચ્છમાં પ્રથમ વખત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભુજ તાલુકાના માધાપર ગામે આવેલ યક્ષ મંદિરમાં યોજાયેલ આ વિશિષ્ટ સમારંભમાં છત્રીસ યુગલોએ વૈવાહિક જીવનમાં પ્રવેશ કર્યો. આ કાર્યક્રમમાં કોઈ પણ જાતિ કે ધર્મના આધાર વિના યુગલોનું વિવાહ સંપન્ન કરાવાયું, જે સમાજ સમરસતાનું અનોખું પ્રતીક બન્યું છે. આ કાર્યક્રમ કચ્છના લોકસભા સાંસદ વિનોદભાઈ ચાવડા, સમાજ નવનિર્માણ ટ્રસ્ટના સહયોગથી યોજાયો હતો. સાંસદ વિનોદભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ આ સમૂહ લગ્નોત્સવના માધ્યમથી કચ્છમાં લગ્નના ખર્ચમાં ઘટાડો અને સમાજમાં એકતા, સૌહાર્દ વધારવાના ઉદ્દેશ્ય સાથે ભવિષ્યમાં પણ આવી શ્રેણીબદ્ધ સમૂહ લગ્ન યોજાવવાનું આયોજન છે. વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે આ સમૂહ લગ્ન માત્ર લગ્ન નહીં પરંતુ સમાજમાં ભેદભાવ વિના એકતાનો સંદેશ આપવાનો પ્રયાસ છે. આ પહેલ અન્ય વિસ્તારો માટે પણ પ્રેરણાદાયક બની રહે તેવી આશા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સરપંચો, સમાજ આગેવાનો, નેતાઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વરવધુઓને સમૂહમાં ઉપહાર અને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સૌની હાજરીએ સમગ્ર કાર્યક્રમને ભવ્ય અને સાથોસાથ ભાવનાત્મક બનાવ્યો હતો.
આજે ભુજ મધ્યે પહેલી વખત સાંસદ સમરસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એક સાથે છત્રીસ નવ દંપતી દીકરા અને દીકરી લગ્ન ગ્રંથિથી જોડાય છે. મને એક વિચાર આવ્યો અને જે આજે અમે જ્યારે અમારી સમિતિને આ વાત કરી ત્યારે સૌ સાથે મળી કરીને છેલ્લા દોઢ બે મહિનાની તૈયારી પછી આજે ભવ્ય અહીંયા સમૂહ લગ્નનું આયોજન થયું છે. હું સૌ નવ દંપતીને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અમારા પાર્ટીના પ્રમુખશ્રી અને સૌ ધારાસભ્યોની ઉપસ્થિતિ હતી અને મોટા પ્રમાણમાં સૌ વાલીઓનો પણ અમને સાથ અને સહકાર મળ્યો છે. આજે પ્રથમ સમૂહ લગ્ન આજે અહીંયા સંપન્ન થવા જઈ રહ્યું છે. હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.